હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે સુરતનું સ્ટ્રીટ ફૂડ આવોકાડો ટોસ્ટ ઘરે કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. છોકરાઓને ખાવાની મજા પડી જાય એવું આ હેલ્ધી ટેસ્ટી સ્ટ્રીટ ફૂડ આવોકાડોની સાથે બાકીની ઘરમાં હોય એ જ સામગ્રી વાપરીને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આવોકાડો ટોસ્ટ માટે ફિલિંગ બનાવી લઈએ. એના માટે મેં અહીં આવી બ્રાઉન છાલવાળો એક મીડિયમ સાઇઝનો આવોકાડો લીધો. એને વચ્ચેથી કાપીને અંદરનું ઠળિયું હટાવી દઈશું. ત્યારબાદ ચમચી વડે એમાંથી એનો પલ્પ અલગ કરીને આ મિક્સિંગ બાઉલમાં લઉં છું. બ્રાઉન કલરની છાલવાળા આવોકાડો ખાવા લાયક હોય, એનો પલ્પ આવા હલકા પીળા કલરનો હોય. ગ્રીન કલરની છાલવાળા આવોકાડો ખાવા લાયક ન હોય, કારણ કે એ કાચા હોય છે. માટે બને ત્યાં સુધી આવા જ આવોકાડો લેવા. આવોકાડોને બંને ભાગમાંથી પલ્પ અલગ કરી લીધો. હવે એને તવેઠા વડે ઝીણો ક્રશ કરી લઈએ. આવોકાડોનો પલ્પ એકદમ સોફ્ટ છે. એની ઉપર તવેઠો મારશું એટલે ઝીણો ક્રશ થઈને હલકો અમસ્તો મેશ પણ થઈ જશે. હવે આવોકાડોના પલ્પમાં 0.75 કપ ઝીણા કાપેલા કાંદા, 0.75 કપ જેટલા ઝીણા કાપેલા ટામેટાં અને 1 ટેબલસ્પૂન કોથમીરની લીલી ચટણી ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી સ્વાદ પ્રમાણે આમાં 0.25 ટીસ્પૂન જેટલું મીઠું અને 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરું છું. સાથે આમાં 1 ટીસ્પૂન જેટલું કાચું સિંગ તેલ ઉમેરીને મિક્સ કરી લઈએ. તમારે સિંગ તેલના બદલે ઓલિવ ઓઇલ વાપરવું હોય તો વાપરી શકાય. આવોકાડો ટોસ્ટ બનાવવા માટે મેં અહીં 4 નંગ વ્હાઈટ બ્રેડની સ્લાઇસ લીધી. તમારે આના બદલે બ્રાઉન બ્રેડ કે મલ્ટીગ્રેન બ્રેડ લેવા હોય તો લઈ શકાય. બ્રેડને શેકી લઈએ. એના માટે બીજી તરફ એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી. ત્યાં ગેસ ફ્લેમ મીડિયમથી લો તરફ રાખવી. હવે એક બ્રેડ હાથમાં લઈને એની ઉપર બટર લગાવું છું. ત્યાર પછી બટર લગાવેલી સાઈડ નીચેની તરફ રહે એ રીતે એને ફ્રાય પેનમાં શેકવા મૂકું છું. શેકવા માટે મૂકેલા બ્રેડની બંને સાઈડે હલકો ગોલ્ડન કલર આવે અને એ થોડા ક્રિસ્પી કુરકુરા થાય ત્યાં સુધી એને શેકી લઈશું. લો ફ્લેમ રાખીને બ્રેડ શેકી લીધું એટલે ટોસ્ટ જેવું ક્રિસ્પી થઈ ગયું અને એની બંને સાઈડે ગોલ્ડન કલર પણ આવી ગયો. માટે એને ફ્રાય પેનમાંથી લઈને ચોપિંગ બોર્ડ ઉપર રાખું છું અને આ જ પ્રમાણે બાકીના બ્રેડ શેકી લઈએ. તૈયાર કરેલા આવકાડોના ફિલિંગમાં 2 ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર ઉમેરું છું. આવોકાડો ટોસ્ટ બનાવીએ એમાં ઉપરથી નાખવા માટે એક ડીશમાં 1 ટીસ્પૂન ભરીને સફેદ તલ અને એમાં અડધી ટીસ્પૂન જેટલા કાળા તલ ઉમેરીને મિક્સ કરી લઈએ.
આવોકાડો ટોસ્ટ બનાવવા માટે બ્રેડની સ્લાઇસ શેકીને એના ટોસ્ટ બનાવ્યા હતા, એ ચોપિંગ બોર્ડ ઉપર લીધા. હવે એની ઉપર 2-2 ટેબલસ્પૂન જેટલું આવોકાડોવાળું ફિલિંગ મૂકું છું. બ્રેડ પહેલેથી જ સારી રીતે શેકી લીધા હતા, માટે હવે આ ફિલિંગવાળા બ્રેડ શેકવાની જરૂર નથી, એને તરત જ સર્વ કરીશું, એટલે ફિલિંગના કારણે બ્રેડ પોચા ન થઈ જાય. બંને બ્રેડની સ્લાઇસ ઉપર આવોકાડોનું ફિલિંગ મૂકીને સરખી રીતે ફેલાવી દીધું. હવે એને ક્રોસમાં કાપી લઈએ. બંને બ્રેડની સ્લાઇસને આ રીતે ક્રોસમાં કાપી લીધી, એટલે હવે ટોટલ 4 નંગ ટોસ્ટ તૈયાર થયા. એમાંથી એક ટુકડો હાથમાં લઈને હું ટેસ્ટ કરું છું. વાવ, સુપર! આવોકાડોના એકદમ ટેસ્ટી ફિલિંગવાળા ક્રિસ્પી કુરકુરા ટોસ્ટ તૈયાર છે. બહાર મોંઘું મળતું આ સ્ટ્રીટ ફૂડ ઘરે એનાથી અડધી કિંમતમાં બનાવી શકાય, એ પણ એકદમ ટેસ્ટી, ચોખ્ખું અને હાઇજેનિક. આ સ્ટ્રીટ ફૂડ ઘરે બનાવવું હોય તો ઓછી મહેનતે સરળતાથી બનાવી શકાય. અને એકવાર તમે આ રીતે આવોકાડો ટોસ્ટ ઘરે બનાવશો તો ગેરંટી સાથે કહું, ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમે મારી રેસીપી કયા શહેરમાંથી જુઓ છો અને કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.